નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના સમાચાર જાણીએ એ પહેલાં વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી તમને દરરોજના તાજા સમાચાર મળતા રહે.
ત્યારબાદના સમાચારની વાત કરીએ તો દેશના ઘણા રાજ્યોમાં ગરમી અગન વરસાવી રહી છે. આ વચ્ચે રાજધાનીથી મોટા સમાચાર સામે આવ્યા છે. અહીં ગરમીએ રેકોર્ડ તોડ્યો છે. દેશમાં સોમવારે દિલ્હીમાં રેકોર્ડ બ્રેક સુડતાલીસ પોઈન્ટ ચાર ડિગ્રી તાપમાન નોંધાયું છે. દિલ્હીના નજફગઢમાં આ ગરમીનો રેકોર્ડ નોંધાયો છે. આ ઉપરાંત શાળાઓમાં પણ રજા જાહેર કરવામાં આવી છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો એક જૂનથી ટ્રાફિક સંબંધિત નિયમો બદલાશે. વાહન ચલાવતી વખતે અનેક પ્રકારના ટ્રાફિક નિયમોનું પાલન કરવું પડે છે. નવા પરિવહન નિયમો એક જૂનથી અમલમાં આવી રહ્યા છે. જો તમે આ નિયમોનું ઉલ્લંઘન કરો છો તો તમારે ભારે દંડ ભરવો પડી શકે છે. નવા નિયમો અનુસાર જો કોઈ વ્યક્તિ વધુ ઝડપે વાહન ચલાવશે તો તેને એક હજાર રૂપિયાથી બે હજાર રૂપિયા સુધીનો દંડ ભરવો પડશે. વધુ ઝડપે વાહન ચલાવનાર વ્યક્તિને એક હજારથી બે હજાર રૂપિયા સુધીનો દંડ ભરવો પડી શકે છે અને લાયસન્સ વગર વાહન ચલાવવા પર પાંચસો રૂપિયાનો દંડ ભરવો પડશે. હેલ્મેટ ન પહેરવા પર સો રૂપિયાનો દંડ અને સીટ બેલ્ટ ન પહેરવા પર સો રૂપિયાનો દંડ ભરવો પડશે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો સોનાના ભાવમાં મોટો ઘટાડો. આજે બુધવારે પણ સોના અને ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. સોનાના ઘરેલું વાયદાના ભાવ લાલ નિશાનમાં ટ્રેડ થઈ રહ્યા છે. શરૂઆતના વેપારમાં પાંચ જૂન બે હજાર ચોવીસના રોજ ડિલિવરી માટેનું સોનું એમસીએક્સ એક્સચેન્જ પર ઝીરો પોઈન્ટ પચીસ ટકા અથવા એકસો ત્યાસી રૂપિયા ઘટીને તોતેર હજાર આઠસો આડત્રીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ પર ટ્રેડ થતું જોવા મળ્યું હતું. તે જ સમયે પાંચ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ ડિલિવરી માટેનું સોનું ઝીરો પોઈન્ટ સત્યાવીસ ટકા અથવા એકસો સત્તાણું રૂપિયા ઘટીને ચુમ્મોતેર હજાર સિત્તેર રૂપિયા પ્રતિ દસ ગ્રામ પર ટ્રેડ થતું જોવા મળ્યું હતું. વૈશ્વિક સ્તરે પણ સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. બુધવારે સવારે સોનાની સાથે ચાંદીના સ્થાનિક વાયદાના ભાવમાં પણ ઘટાડો જોવા મળ્યો હતો. એમસીએક્સ એક્સચેન્જ પર પાંચ જુલાઈ બે હજાર ચોવીસના રોજ ડિલિવરી માટે ચાંદી ઝીરો પોઈન્ટ તેતાલીસ ટકા અથવા ચારસો ચાર રૂપિયા ઘટીને ચોરાણું હજાર ત્રણસો એકવીસ રૂપિયા પ્રતિ કિલોના સ્તરે ટ્રેડ થતી જોવા મળી હતી. વૈશ્વિક ચાંદીના ભાવમાં પણ શરૂઆતના વેપારમાં ઘટાડો જોવા મળ્યો હતો. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો ડ્રાઇવિંગ લાયસન્સ માટે હવે આરટીઓ જવાની જરૂર નહીં પડે. અત્યાર સુધી ડ્રાઇવિંગ લાયસન્સ મેળવવા માટે પ્રાદેશિક આરટીઓ જવું પડતું હતું, પરંતુ ભારત સરકારે નિયમોમાં ફેરફાર કર્યા છે. હવે ડ્રાઇવિંગ લાયસન્સ મેળવવા માટે અરજી કરવા માટે વ્યક્તિને આરટીઓમાં જઈને ટેસ્ટ આપવાની જરૂર નથી. તમે કોઈ પણ અધિકૃત ખાનગી સંસ્થામાંથી ડ્રાઇવિંગ ટેસ્ટ પણ પાસ કરી શકો છો.
આ નવો નિયમ એક જૂન બે હજાર ચોવીસથી લાગુ થશે.
આ હતા આજના તાજા સમાચાર. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.